તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે ઘણા દિવસો પછી લોંગ વિડીયો પણ ચાલુ કરી દીધો. અત્યાર સુધી શોર્ટ્સ વિડીયો અને લોંગ ને બધું આવતું હતું. આજ છે ને નવા વિદ્યાર્થીઓ આવ્યા હતા, તે બધા રમે છે. તો એ અમે કીધું હાલો આપણે સાહેબ ચક્કર મારીને આપણે મસ્તી કરીને આરે થોડીક ગુલ મિલી કે કંઈક મજા આવે બધા હારે. હાલો આપણે એ બાજુ જઈએ. અત્યારે બધા enjoy પાર્ક સાઈડ એને રમવા ગયા અને બાકી આપણા બીજા વિદ્યાર્થીઓને સ્કૂલ ચાલુ હોય, એ લોકોને સ્કૂલ પછી એ એક્સલન્સવાળા વિદ્યાર્થીઓ એટલે. અને અત્યારે આપણા વિદ્યાર્થીઓ બધા ક્લાસરૂમમાં ને એ બધા છે સ્ટડી કરે અને ઓલા બધા વિદ્યાર્થીઓ અત્યારે રમે, એનો ફ્રી ટાઈમ અત્યારે. મેં કીધું હાલો આપણે સાહેબ ચક્કર મારવા જઈએ ને રમીએ. આપણે નાના નાના વિદ્યાર્થીઓ તો મજા આવશે. તો મિત્રો આપણે ના લોનના ગ્રાઉન્ડમાં આવી ગયા. જો અત્યારે ઝાકર આવી તો બહુ ભીનું ભીનું છે, બહુ મજા આવે અહીંયા. અને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થયું છે. અને જો આપણા બધા વિદ્યાર્થીઓ અત્યારે રમે છે enjoy પાર્કે. હાલો આપણે એ બાજુ જઈને યાર મસ્તી કરી. આ જો આ સાઈડ લોન કાપવાની રહી ગઈ છે, ચાલુ જ હોય. હાલો આપણે એ બાજુ જાય, મજા આવવાની છે અત્યારે. અમારા ઘણા વાલીઓને પ્રશ્ન છે કે અમારા વિદ્યાર્થીઓ હતા હોસ્ટેલની અંદર શું કરતા હશે, કે અત્યારે બધા હોરવી ગયું હોય છે, રડતા નથી. તો એ બધાને કાંઈ ચિંતા કરવા જેવી છે નહીં. અત્યારે એ બધાને વિદ્યાર્થીઓને તમે ખાલી જોઈ લ્યો, મજા આવે ને? જોઈ લ્યો તમે વિદ્યાર્થીઓની ખુશી પણ તમે બધાને બહુ મજા આવે, એટલે કોઈને ચિંતા કર્યા જેવી છે નહીં. આપણે હાલો બધા વિદ્યાર્થીઓ હારે જરીક વાતચીત કરીને મસ્તી કરીને તો અત્યારે જમાવી બધા. આજ વ્લોગ જ બનાવવાનો હોય આપણે. જો અત્યારે બધા રમે છે, કેક મજા આવે.
બહુ મજા આવે.
ફાવી ગયું ને? ફાવી ગયું ને? જો તમે આ બધા બધા ધબધબાટી કરે, બહુ મજા આવે, એટલે કાંઈ વાંધો જ નથી એક વિદ્યાર્થીઓને. જો ને વાત ઊંચે સેટે ઊંચા હાથ કરે. આ લપસણી ફાવી ગયું ને તને? મજા આવે ને? હા, પ્લેન પૂરું આવ મજા.
મજા, શાળામાં મજા, જે ભણશે ને બધાને મજા.
જોઈ લ્યો વિદ્યાર્થીઓની ખુશી તમે ખાલી. હવે તમારે કાંઈ ચિંતા કર્યા જેવી નથી, બધા વિદ્યાર્થી સેટ થઈ ગયા એક જ દીમાં. એ અત્યારે બધા જમાવી ફેમિલીમાં. હાલો આપણે એકમાં કિંમત બે, જો કે મને હું તો ફેર ચડે પણ ટ્રાય કરું. હાલો મને જગ્યા કરજો મારી. તો હાલો આપણે આવી ગયા મિત્રો, જોઈ લ્યો હતા કેક મજા આવે.
બહુ મજા આવે.
સેટ થઈ ગયા ને બધા? આ ધબધબાટી જોઈ લ્યો તમે ખાલી.
કેમ બાકી બધાની ખુશી? હજી આપણો ને પેલો જ દી થયો એટલા ખુશી થઈ ગયા, એટલા બધા સેટ થઈ ગયા. હજી આપણે ત્રણ ચાર દી રહે તો છોકરા હાવ સેટ થઈ જાય, બસ ઘરે આવવાનું નામ નહીં લે.
હા, આવી ગયું.
આવી ગયો ને, મજા આવે ને?
હા હા,
હજી તો આપણે કાલ સાંજે કેવું રમ્યા હતા, આજે સાંજે રમવાનું હોય, મજા આવવાની, આપણે ધબધબાટી કરવાની છે. હાલો બધા ફોટો પાડે. હાલો નાખો રાયડું.
આપણે અહીંયા ઉભું રહેવાનું, એની બે
હાલો મિત્રો, હવે આપણે ફોટોશૂટ હાલે અત્યારે, બધા વિદ્યાર્થીઓ ઉપર ચડાવીને બધા બસ ફોટોશૂટ કરી. હાલો હું તમને સિનેમેટિક શોટ દેખાડું બધો. હાલો હાલો આપણે ક્રિકેટ રમવાનો વારો આવ્યો, ક્રિકેટ રમે મજા આવવાની અટાણે. નવા નવા વિદ્યાર્થીઓ ક્રિકેટ રમી બધા બહુ મસ્તી કરે ને બહુ મજા આવે. અહીંયા આપણે રૂમ રૂમે રૂમે જઈને વીડિયો બનાવશું પર્સનલી, બધા નામ પૂછશું ને મસ્તી કરશું ને જોક્સ દોહા, અરે ધબધબાટી થવાની. તો તમે વિડીયોને લાઈક કરી નાખી, લાઈક ના કરે તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે ક્રિકેટ રમીએ. તો આપણે પાતા સાહેબ ને બધા તૈયાર થઈ ગયા છે.
ટીમ પાડી દે. હાલો
હાલો ટીમ પાડવાની, બધા થોડી થોડી આવે અહીંયા. સાહેબ હમણાં ટીમ પાડી દે ને એટલે હમણાં બધા ક્રિકેટ ચાલવાનું ચાલુ.
હાલો બે જાઓ,
બાકી બધા enjoy પાર્કે રમે ને આ બધા ક્રિકેટ વાળા અમારા.
ટીમ પાડી દેવાની. એટલે આપણે છે ને રૂમ વાઇઝ ટીમ કરવાની, બરોબર? કારણ કે ધોરણનું તો તો થાય નહીં, ધોરણને તો સીજ તો આપણે કોની ટક્કર મારવા જઈએ? રૂમ ટક્કર રૂમ મારે. એટલે આપણે એકસો પાંચ, એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ, બરોબર? એટલે એકસો નવ ની અંદર સંખ્યા આપણી પાસે ઓછી છે, બરોબર? એટલે આપણી પાસે એકસો ને આઠ પાસે છે ને વધારે.
આપણે આ ટીમો થઈ ગયા તૈયાર રૂમ વાઇઝ.
એના પછી જે બે વિજેતા થયું હોય એટલે આગળની ટીમ અને આ પછી ટીમ જે બીજીની વચ્ચેની ટોસ જોઈ લેવાનો.
ટોસ નો ટાઈમ થઈ ગયો છે. આ બધી ટીમ બે છે અને આ બે ટીમ રમશે આમાં.
પછી આપણે શું કરવાનું? એને હાથ મિલાવવાનો, બરોબર? આમ સાઈડમાં આવી જાવ બધા. હાલો ભાઈ, આમ સાઈડમાં આવી જાઓ.
બે ટીમો અલગ અલગ સાઈડમાં આવી જાવ.
બે બે ટીમ આમ આમ સાઈડમાં આવી જાઓ. આ બાજુ છ નંબર હે ને, આ છ નંબર વાળા આ બાજુ આવી જાય, પાંચ નંબર આ બાજુ આવી જાય.
રૂમ નંબર છ નંબર ને સાત નંબર બે અલગ અલગ થઈ જાવ.
હાલો ઝડપથી ફટાફટ, મારી પાસે ટાઈમ નથી. પછી હાલો, આમ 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 અને આ બાજુ, આની પાછળ બધાય, આની પાછળ, આ બાજુ પાંચ નંબર, આની પાછળ બધાય, એટલે છ નંબર.
બાકી આ બધી ટીમ રમશે ને પછી આને આમ ટક્કર થાય. આપણે રાયડું નાખવાની છે.
આમ આમ
હારે તો આવો ટાઈમ તો રાઈડ નાખવાની, છોકો જાય તો છક્કો જાય તો આપણે રાઈડ નાખવાની.
તમારે આમ બાજુ આમ.
અને હા બસ
હાલો ભાઈ, વિડીયોગ્રાફર વાળા આમ સામે આવી જજો ભાઈ, બરોબર? ટોસ ઉડાડો બે કેપ્ટન. શું પણ તો ભાઈ તું નાનો તું, બરોબર? તારે બોલવાનું, બરોબર? જો આને કાંટી કહેવાય અને આને કિંગ. કિંગ એટલે છાપ, કિંગ અને કાંટા, બરોબર?
કિંગ ને કાઢી હો.
કિંગ કોતા અને કાંટે કોતા, બરોબર? તમે નક્કી કરો શું બોલવું, બરોબર? એ હાલો હાલો કિંગ ભાઈ, કિંગ, બરોબર? ભાઈ આ કિંગ પડ્યો છે છાપમાં, બરોબર?
Batting batting.
એટલે ભાઈ રૂમ નંબર કયો? એકસો પાંચ.
એકસો પાંચ.
વિજેતા થયા છે ટોસ ઉડાડીને, બરોબર? હવે એમને શું સ્વીકાર્યું?
અને બેટિંગ માં ગઈ.
બેટિંગ, બેટિંગ સ્વીકાર્યું છે, બરોબર?
અને હાલો ભાઈ, તમે તૈયાર થઈ જાઓ તમારી ફિલ્ડિંગ કરીને.
હા, બરોબર. એમ લોકોને ફિલ્ડિંગ બોલિંગ આવી છે, બરોબર? તો હવે આ બે કેપ્ટન હાથ મિલાવશે,
હાલો હાથ મિલાવો. વાહ વાહ, ગલે મળી ગયા. તો આજે આપણે રમવાનું ટકરાવ લેવાની છે.
હા, બરોબર? અને હવે આપણે જોરદાર ટીમનું આયોજન થઈ રહ્યું છે અને રમવામાં મેદાનમાં ઉતરે છે ટીમ બંને. ચલો
હાલો
હાલો, જેને બેટિંગ કરવાની આ બાજુ આવી જજો.
હાલો આપણે અહીંયા બેહી, આપણે આપણે નથી જવું આપણે તડકાનું અત્યારે.
સરસ મજાનું આયોજન છે.
આપણે અહીંયા બેઠા અહીં કા આપણે કાંઈ કાંઈ રાયડું નાખવાની, ચોકો મારે કે છક્કો મારે કે આવટ થાય, આપણે શું બસ ક્રિકેટ નાખવાના છે, આપણે બીજું કઈ કામ નથી.
હા, સારું આવડે લો. બસ કોણ આવી
જો બધા ગ્રાઉન્ડમાં આઈ ગયા છે અને આપણે બધા અહીં બેસવાનું છે.
ખબર પડે ક્યારેક હોસ્ટેલમાં વાગે તો.
જો આપણા બેટ્સમેન નીકળી ગયા ગ્રાઉન્ડમાં બેટ લઈને, ઓલા બધા ડિસ્કસ કરે અત્યારે. હાલો આપણે ડિસ્કસ સાંભળી નહીં. પેલો બોલ ફેંકી દીધો ભાઈ, સામે બેટ બેટ્સમેન તૈયાર છે. ઓ બાપ, વાહ વાહ ભાઈ, પેલા જ બોલે મેચની શરૂઆતમાં પેલા જ બોલે ભાઈ, આઉટ થઈ ગયા. વાઈટ ભાઈ, બે વાઈટ ગયા તારો. હું યોર્કર એ ઓલો કે યોર્કર યોર્કર, હું યોર્કર ભાઈ. તારે એને આવી રીતે નથી કરવાનું, તું કઈ તું ટીમનું ને ભવિષ્ય હો, તારે હેરકું રમવાને. હાલ ભાઈ આ ચાલ. હું થાય ભાઈ તમારી ટીમ રન નથી થતા ભાઈ તારાથી,
નથી કોઈ, નબળા જ છે બધા.
તું એક જ સારો પ્લેયર હો કા.
ઓ
હાલો ભાઈ આવા દે.
સાબુ ટુર્નામેન્ટમાં રમવા ગયો હું.
ક્યાં વાળી ટુર્નામેન્ટમાં રમવા ગયો?
સાહેબ, મોટી ટુર્નામેન્ટ વર્ષા મળી.
ભાઈ છે એક ઓવર, ઓવર સમાપ્ત થઈ ગઈ છે, એક વિકેટ. હાલો નવી ઓવરની શરૂઆત થઈ ગઈ છે. સ્ટ્રાઇક બદલી ગઈ છે. સ્ટ્રાઇક એવી રીતે બદલે જેમ કે વિરાટ કોહલી ને એમ એસ ધોની, ધબધબાટી હાલે આપણે. અને જો આ બધી આ બધી આ બધાનું જોઈને અમારા વિદ્યાર્થીઓ જો ઓલા જૂના બધા ભણે, આમે ધ્યાન નથી રહેતું કઈનું. હાલો ભાઈ હાલ આવ દે. એ ભાઈ આ સાઈડ આવતો રહે, એને આ સાઈડ ફાવશે. હાલ તું આ સાઈડ આવ દે.
વાહ, ચાર રન ભાઈ, વાહ બલ્લેબાજ હારો હો ભાઈ, ચાર. રાયડું નાખો. બસ હવે રાત રન નથી ભાઈ, તું ખોટે ને. હવે ભાઈ બીજા બોલ ની શરૂઆત હે, બીજી ઓવર ને બીજો બોલ. વ્હાઈટ બાઉન્સ ભાઈ. બેટ્સમેન આપણે ને સિક્સ આજ કે સિક્સ જાવો છે, હું પાછળ ઊભો. હાલ
ઓય સાઈડમાં મોબન પથ્થર ફરી ગયો.
ના ફરે પોથારી, હું પીયો જઈશ તો તારે. ઓ બાપ, શું થાય ભાઈ,
માથે ચાલે.
માથા વહી જાય છે.
ભાગી જાવ તો રન રન ભાગવાનો હતો.
હે નતો ભાગવો ભાઈ, અમારે કટી નતા ડી દડો એટલો સેટો હતો ને.
કીપર નો તો ઉતારો યાર. વિકેટ.
હા ભાઈ, વિકેટ કીપર ભાઈ અમારો.
ના બાને કે નીચે રાખશે, હવે નો બોલ આવશો.
હા ભાઈ નીચે રાખજો ભાઈ, હાઈટ હાઈટમાં રાખો ભાઈ.
ત્રીજી.
વાહ કેચ હતો ભાઈ. રન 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 ભાઈ, રન તો રન.
પેલા ભાઈ વેલો દેવો તો
વાહ ભાઈ, રન દોડાઈ ગયો ભાઈ. આપણો સ્ટ્રાઇક વાળો જૂનો માણસ આવી ગયો, હવે ધ્યાન રાખજો.
ઓવર ખાય.
હે
આને હું વિકેટ કાઢે હું. હાલો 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 લો બીજી લો નાય ફાસ્ટ લાઈ મારી જાય. કેટલા દડું?
કેચ કેચ, વાહ ભાઈ, અરે કેચ મુકાઈ ગયો ભાઈ, કેચ મુકાઈ ગયો ભાઈ. ફિલ્ડિંગ બહુ નબળી હે ભાઈ, મને લાગ્યું બેટ્સમેન નબળા હે ભાઈ, બેટ્સમેન પ્રો નીકળ્યા, ફિલ્ડિંગ બહુ નબળી નીકળી તમારી હો. હાલો ભાઈ આ દ્યો. એ આવો થતા થતા રહી ગયો મિત્ર. ક્રિકેટ તો હવે હાલતું રહે મિત્રો. આપણે હાલો આજે ઓલા બધા રાયડું નાખે ને બધા ઓલા જોશ બળાવે છે. હાલો આપણે ઓલ સાઈડ જાય હવે. આ ચોખ્ખો જાય ને સિક્સ જાય ને તો તમે રાયડું નથી નાખતા. એક રાયડો યાર, વધારો વધારો. અહીં આપણો હોસલો બળાવવાનો ઓલા બધાનો. તો મિત્રો અત્યારે આપણા ઘુમ્મટ માથે બધા પંખી બધા ઉડે અને અહીંયા બધા છોકરા રમે છે, માણા માણા છોકરા બીજા ભણે છે અને આ બધા અહીંયા બધા ટીમ આ બધી બેઠી વેટિંગમાં. ઓકે ચાલો, એક બીજી વિકેટ પડી ગઈ છે. અને જો તમે બધા આ બધા મોટા ઉમા એ બધા ભણવા જાય ત્યારે તમે રમવાના હો. હે એટલે જીવ હું ભરે હતા એ બધા ભણવા જાય તો તમે જ રમવાના હો. વારા પછી વારા રમવાના ને, તમને છૂટશો ત્યારે ભણવા જાહે.
હા, ત્યારે ત્યારે હું થઈ ગયું.
અટાણે ભણવામાં ધ્યાન દો, અત્યારે એ બધા નંબર વાળો હોય, પછી તમારો આવશે. હોશિયાર છીએ. તો મિત્રો, આ તો આપણો ધમદાર વ્લોગ, અને હવે આન પછીના જે વ્લોગ આવશે ને આપણે એના રૂમમાં જઈને પર્સનલી વિદ્યાર્થીઓ હારે વાતચીત કરશું, નામ ને બધું પૂછશું ને મસ્તી કરશું, જોક્સ ને અરે ધબધબાટી કરવાના રૂમમાં મસ્તી એવી કરશું ને કે છોકરાને ફાવી જાય એક રીતનું. એટલે અત્યારે ફાવી જ ગયું, કંઈ વાંધો નથી. તો બસ જો આવા વ્લોગ આવશે તો તમે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વિદ્યાર્થીઓ, નવા વિદ્યાર્થીઓને કાંઈ વાંધો નથી, હોરવી ગયું હોય તેને વાલી જતા હોય ને તો તમે એને કાંઈ ચિંતા કર્યા જેવી હે નહીં. આવા બ્લોગના જ તમને કરી નાખું. જો તમને ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવો ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા બ્લોગમાં. જય સ્વામિનારાયણ.